માથાના દુખાવાનો અકસીર ઇલાજ. માથાનો દુખાવો એક સામાન્ય સમસ્યા છે, જેના કારણે મોટાભાગના લોકો પરેશાન રહે છે. આના ઘણા કારણો હોઈ શકે છે: વધુ પડતો તણાવ, તેજ સૂર્યપ્રકાશ, શરીરમાં પાણીની ઉણપ અથવા અન્ય કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા. વિડિયો શરૂ કરતા પહેલાં, જો તમને અમારો વિડિયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમને વારંવાર માઇગ્રેનને કારણે માથાનો દુખાવો થતો હોય તો તમારા માટે આ મુશ્કેલ સમય હોવો જોઈએ. આવા દર્દમાં અડધું માથું ભારે લાગે છે અને નાક પાસેનો દુખાવો માથાની ચારે તરફ ફેલાય છે. આ સિવાય અનેક તબીબી સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણે પણ માથાનો દુખાવો થઈ શકે છે. જો તમને પણ માથાનો દુખાવો છે તો તરત જ તમારા કપાળ પર કોલ્ડ કોમ્પ્રેસ મૂકો. આ સિવાય બરફના ટુકડાને ટુવાલમાં લપેટીને તમારા માથા પર લગાવો. જો દુખાવામાં રાહત ન હોય તો ઠંડા પાણીથી માથું ધોઈ લો અથવા સ્નાન કરો. અસર પંદર મિનિટમાં દેખાશે. માથાનો દુખાવો દૂર કરવા માટે તમે હીટિંગ પેડ અથવા કોલ્ડ કોમ્પ્રેસની મદદ પણ લઈ શકો છો. જો તમને સાઇનસને કારણે દુખાવો થતો હોય તો આ પદ્ધતિ સારી રીતે કામ કરશે. આ માટે હીટિંગ પેડને ગરદનની પાછળ રાખો અને તેને માથાના પાછળના ભાગમાં લગાવો. તેનાથી રાહત મેળવવા માટે તમે હુંફાળા ગરમ પાણીથી સ્નાન પણ કરી શકો છો. ઘણી વખત કેપ પહેરવા, સ્વિમિંગ ગોગલ્સ, ચુસ્ત રબર બેન્ડ અથવા ઊંચી પોનીટેલ પહેરવાથી ગંભીર માથાનો દુખાવો શરૂ થાય છે. જો આવું થાય તો પોનીટેલ એરિયાને તમારી આંગળીઓથી મસાજ કરો. ઘણી વખત લાંબા સમય સુધી ચાવવાથી જડબામાં તેમજ માથામાં દુખાવો થાય છે. આ સિવાય દાંત વગેરેમાં કોઈ પોલાણ હોય તો તરત જ ડેન્ટિસ્ટની સલાહ લેવી. આ કારણે માથાનો દુખાવો પણ થાય છે.
જો તમારા શરીરમાં અને મગજની પેશીઓમાં પાણીની ઉણપ છે તો તેનું સામાન્ય લક્ષણ માથાનો દુખાવો છે. તેથી જ્યારે પણ તમને માથાનો દુખાવો થાય છે ત્યારે તરત જ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. ક્યારેય પણ તેજ પ્રકાશમાં માથાના દુખાવાનું કારણ બની જાય તો તમે તેજસ્વી પ્રકાશવાળા વિસ્તારમાં છો તો બારીઓ બંધ કરો, બહાર સનગ્લાસ પહેરો, લેપટોપ સ્ક્રીનને મંદ કરો અથવા એન્ટી-ગ્લેર સ્ક્રીનનો ઉપયોગ કરો. તાત્કાલિક રાહત મેળવવા માટે આંખોમાં ઠંડુ પાણી સારી રીતે છાંટવું. એક નવા સંશોધનમાં જાણવા મળ્યું છે કે જો તમને માથાનો દુખાવો રહેતો હોય તો આદુ કે પીપરમિન્ટ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમે તેનો ઉપયોગ ઓવર the counter દવા તરીકે પણ કરી શકો છો. તમે તેની ચા અથવા ઉકાળો પણ પી શકો છો.